અત્યારે મચ્છુ એક પાંચ ફૂટ ઓવરફ્લો થયો, તદુપરાંત મચ્છુ ડેમ બે ના પણ દરવાજા ખોલવા પડ્યા અને ત્રણના પણ દરવાજા ખોલવા પડ્યા. જે મચ્છુ નદીનું પાણી દરિયામાં વહેતું છે એ દરિયામાં જવાને બદલે રૂકાવટના હિસાબે બધા જ સોળ વર્ષ ફ્લડિંગ થઈ ગયા, એટલે કે પાણીથી ભરાઈ ગયા. અને એના હિસાબે સોળ વર્ષના બંધપાડા, કિયારા, ગટરું, ચેનલ, રોડ રસ્તા અને મીઠામાં જે બેડ પડ્યું હતું એ પણ હેવી માત્રામાં ધોવાઈ ગયું. અને જે તૈયાર માલ પડ્યો હતો એનો અંદાજો પચીસથી પાંત્રીસ ટકા ધોવાણ થયેલ છે. અને અત્યારે Maliya તાલુકામાં ત્રીસથી પાંત્રીસ લાખ ટન મીઠું થાય છે. પણ આજથી વરસાદને કરતાં પણ ડેમના દરવાજા ખોલવાથી મીઠા ઉદ્યોગનું પચીસથી પાંત્રીસ ટકા મીઠાનું ધોવાણ થયું છે અને મીઠા ઉદ્યોગના બંધ, પાળા, ચેનલો બધાય પણ ધોવાઈ ગયા છે. તો અમે તો સરકારશ્રીને રિક્વેસ્ટ કરી છે કે મચ્છુ ડેમના દરવાજા બે હજારમાં બે હજાર સત્તરમાં ખોલ્યા હતા ત્યારે પણ અતિ ભારે નુકસાન થયું હતું, એનાથી વધુ હાલે હમણાં જ ઓગસ્ટમાં ખોલ્યું દરવાજા, એમાં બહુ જ નુકસાન થયું છે. તો સરકારશ્રીએ આમાં વિચારી પાણીનો કાયમી નિકાલ થાય. બીજી વાત, આ ઉદ્યોગને ઊભો કરવા માટે વિવિધ પ્રકારની સહાયો આપવી જોઈએ, જેથી આમાં નભતા મજૂરો, ડાયરેક્ટ મજૂરો, અગરિયાના પ્રોડક્શનમાં અગરિયા પાંચ હજાર છે અને ઇનડાયરેક્ટ શ્રમિકો દસથી બાર હજાર કામ કરે છે, તો એને તાત્કાલિક રોજીરોટી મળે. અને સરકારે આમાં તાત્કાલિક સર્વે કરી અને એકર દીઠ, હેક્ટર દીઠ સહાય આપવી જોઈએ. તદુપરાંત બીજી પણ સહાયો જે ફ્લડ વખતે આપી હતી એવું જ નુકસાન અત્યારે છે, તો બેંકની સહાય પણ આપવી પડે, બેંક ઇન્ટરેસ્ટની પણ સહાય આપવી પડે અને આને તાત્કાલિક ઊભો થાય એવું સરકારશ્રીએ અમને મદદ થાય એવી અમે રિક્વેસ્ટ કરી છે. માનો કે અત્યારે ગુજરાતમાં પ્રોડક્શન છોતેર ટકા થાય છે ઓલ ઓવર ઇન્ડિયાનું, અને એમાંય ખાસ કરી અને Maliya તાલુકો, હળવદ તાલુકો અને કચ્છમાં ભારે નુકસાન છે. જો આમાં નુકસાનીના હિસાબે જલ્દી તાત્કાલિક ચાલુ નહીં થાય તો શ્રમિકોને, અગરિયાઓને ભારે નુકસાની થશે અને એના હિસાબે સરકારશ્રીએ અમને સહાય, વળતર કે કોઈ પણ પ્રકારની હેલ્પ કરી આ ઉદ્યોગ તાત્કાલિક ઊભો થાય એવું કરાવવું જોઈએ. જે ઉત્પાદિત મીઠું છે એ ખાવાલાયક જ છે, ખાદ્યમાં જાય છે, તેમજ આલ્કલીઝ યુનિટમાં કેમિકલ બનાવવામાં, કોસ્ટિક પ્લાન્ટમાં જેવી કે ગ્રાસિમ છે, પછી ડીસીએમ છે, આરએસપીએલ છે, અહીંથી મીઠું ટાટામાં પણ જાય છે.
તો એ પણ ઇન્ડસ્ટ્રીને પ્રોબ્લેમ ન થાય એટલે ગવર્મેન્ટે વિચારી અને તાત્કાલિક સર્વે કરી અને મીઠા ઉદ્યોગને તાત્કાલિક ઊભો કરવા માટે સહાય આપવી જોઈએ. દસ એકરિયા Morbi જિલ્લાના અંદાજે પાંચસો જેવા છે અને મધ્યમ અને મોટા એકમો સો ને પ્લસ છે, એકસો ઉપર છે. બધામાં નુકસાની વધુને વધુ છે.
હવે ફ્લડની સિચ્યુએશનને લઈને જો વાત કરીએ આપણે, તો રિસેન્ટલી જે મચ્છુ બે ત્રણ ડેમમાંથી જે પાણી છોડવામાં આવેલું હતું, ઉપરવાસના ભારે વરસાદને લઈને આ વખતનો જે પાણીનો જથ્થો તેમાંથી છોડવામાં આવેલો હતો એ અકલ્પનીય હતો. અત્યાર સુધીનું રેકોર્ડ બ્રેક પાણી છે જે મચ્છુ ડેમમાંથી છોડવામાં આવ્યું હોય. બે બે લાખ સિત્તેર હજાર ક્યુસેકથી વધુ પાણી છોડવામાં આવેલું હતું, જેને લીધે આજુબાજુના Maliya મિયાણા વિસ્તારમાં આવેલા પાંચસોથી સાતસો નાના, મધ્યમ અને મોટા સોલ્ટના જે વર્ક્સ છે, સોલ્ટના જે અગરો કહી શકાય એને, એની અંદર તમામ જગ્યાએ ઓલમોસ્ટ આઠથી દસ ફૂટ સુધીનું પાણીની લેવલ આવી ગયેલું હતું. અને એને લઈને પર્ટિક્યુલર આજુબાજુના વિસ્તારોમાં તમામ સોલ્ટ વર્ક્સ, એની મશીનરીઝ બધું જ પાણીની અંદર કમ્પ્લીટલી સબમર્જ હતું. અને એને લીધે કહી શકાય કે અર્થવર્કને લઈને ક્યારામાં પડેલું સોલ્ટ તેમજ સોલ્ટની સ્ટેકોને પારાવાર નુકસાન થયેલું છે. એનો અત્યારે તો અંદાજ કાઢવો મુશ્કેલ છે, કારણ કે હજી તો પાણી પૂરા ઓસર્યા નથી. ઓસર્યા પછી લોકો અંદર જઈને સર્વે કરશે ત્યારે એક્ઝેક્ટ આંકડા મળી શકશે કે કેટલું નુકસાન છે. પણ એટલું કહી શકાય કે આ નુકસાનમાંથી ઊભા થતા એમને ઘણો સમય લાગી જશે. જનરલી વાર્ષિક ઉત્પાદન ગણવા જઈએ તો નોર્મલ સિઝન રહેતી હોય તો અમારું દસ લાખ મેટ્રિક ટન પર એનમનું સોલ્ટનું ઉત્પાદન હોય છે. ગયા વર્ષે બિપરજોયને લીધે ઓલરેડી પચાસ પંચાવન ટકા પ્રોડક્શન ઉપર આવી ગયેલા હતા દરેક લોકો, અને ઉપરથી આ ફરી એક નવી પરિસ્થિતિ ઉદ્ભવવા પામી હતી, જેને લીધે મને નથી લાગતું કે આ વર્ષે જો હવે પછી વરસાદ ન આવે તો ત્રીસ ચાલીસ ટકાની વચ્ચે પ્રોડક્શનનો આંકડો રહી શકશે. જો એફર્ટ સારા રહીએ તો ચાલીસ પિસ્તાલીસ પર્સન્ટ સુધી પ્રોડક્શનનો રેટ લઈ જઈ શકશું. અધરવાઇઝ જો હજી પણ વરસાદ આવી શકે તો સિઝનમાંથી બહાર આવતા લોકોને ખરેખર ખૂબ જ લાંબો સમય નીકળી જશે આમાંથી.